મારું નામ અનિલ પરમાર. આમને હાર્ટ એટેક આવેલો છે, બરોબર. સુખદેવભાઈ આમનું નામ છે. 12:30 1 વાગે અમે આવ્યા હોસ્પિટલમાં, એટલે આમને ખાલી આવી રીતે આમ તપાસ કરી અને ઇસીજી ને એવું બધું એમણે કર્યું હતું, પણ એમના આગળ કોઈ પ્રૂફ છે નહીં. એ એમ કહે છે કે અમે કોઈ પ્રૂફ આપીએ નહીં તમને, કે અમે કોઈ.
ડાયરેક્ટ ડેથ
હું પછી બીજી દાન કીધું કે ભાઈ સાહેબ, અમારી મારી સામે તમે પ્રોસેસ કરો, તો બી એક મેડિકલ ઓફિસર છે, તો એમણે મને એવું કીધું કે હું કોઈ આની ટ્રીટમેન્ટ ના કરું. તો પછી મેં 100 નંબર ઉપર પોલીસને બોલાવ્યા. પોલીસ બી મને કોઈ જવાબ આપતી નથી. આ ડેડ બોડી હજુ સુધી આમને પડેલી છે. કોઈ હજુ સુધી આની કોઈ રિપોર્ટ કે કોઈ ટ્રીટમેન્ટ હજુ સુધી આપણે આગળ આવ્યા નથી. આ એમને ઇસીજીની તારીખ બતાવું તમને. જો આ સાહેબ, ઇસીજીની તારીખ છે. કેમેરો અહીંયા રાખો, તમે તારીખ જોઈ લો ઇસીજીની તમે. પછી તમને કેસ પેપર બતાવું, આટલા વાગે પેશન્ટ આવેલું છે. કોઈ હજુ સુધી આની ટ્રીટમેન્ટ થઈ નથી. તો ડૉક્ટર એવું કહે છે કે અમે કોઈ ટ્રીટમેન્ટ નહીં કરીએ, કે અહીંયા ડેડ છે, બરોબર. આવા બધા પ્રશ્નોના જવાબ અમને મળે છે. પોલીસ બી અમને અંદર ધક્કા મારી મારીને બહાર કાઢે છે.
સુખદેવભાઈને રહેવાનું ક્યાં?
સુખદેવભાઈને રહેવાનું ફિરદોસ સોસાયટીમાં, અહીંયા ડાલમીન રોડના પાછળ.
કેટલા વાગે લઈને આવ્યા હતા?
સમથિંગ 12:30 1 વાગ્યાના ગાળે. કેસ પેપર છે અહીંયા કણે સાહેબ આપણા આગળ.
એ ના, 12:30 1 વાગે.
12:30 1 વાગ્યામાં આવ્યા હતા, પણ સમથિંગ કેસ તો 10-15 મિનિટ પછી જ નીકળે ને, તો આ કેસ પેપરમાં આમાં 2 વાગ્યાનું બતાવે, પણ આમના કદાચ ટાઈમિંગ આગળ પાછું લેટ થાય. મેં કેસ મોડો.
શું થયું હતું એમને?
હા, હાર્ટ એટેક આવ્યો હતો, બરોબર.
એમને શું થયું હતું?
છાતીમાં દુખ.
છાતીમાં દુખતું હતું, હાર્ટ એટેક આવ્યો, જેથી કરીને એમને કોઈ ડૉક્ટરે કોઈ સારવાર ના કરી, એના કરતી અમારું આ પેશન્ટ ડેડ થઈ ગયું છે. હું જાતે આવ્યો, તમે અહીંના કેમેરા રિપીટ કરો, હું કેટલા વાગે આવ્યો. મેં જાતે સીપીઆર આપ્યું, તો બી પેશન્ટ થોડું ઘણું મોઢામાંથી ફીણ નીકળતા હતા એમના. પેશન્ટ સાજા જેવું હતું. પેશન્ટની બોડી અત્યારે કડક છે, એ વખતે બોડી કડક નથી. હું જ્યારે આવ્યો ત્યારે બોડી કડક નથી. તો બી આમ.
હવે તમારી શું માંગ છે?
હા, અમારી
હવે તમારી શું માંગ છે?
અમને આનો ન્યાય મળવો
માંગ, અમને આનો ન્યાય મળવો જોઈએ, જેથી કરીને કોઈ અમને આવું કર્યું. ચલો, અમારે તો પેશન્ટને ડેથ થઈ ગઈ છે. આ એમનો છોકરો છે, જો આટલો આ નાનો છોકરો છે, બરોબર. હવે આને કશું કંઈ ખબર પડે નહીં, બરોબર. એટલે આવા નાના છોકરા રજડાઈ દે કોઈ બીજા કોઈના. ચલો, અમે માનીએ છીએ કે અમારા નસીબમાં કોઈ ડૉક્ટર કોઈ જાતની કોઈ અમને જવાબ મળતો નથી.
ડોક્ટર કોઈ જાતની જવાબ
આ સીજે હોસ્પિટલમાં સુરેન્દ્રનગરની અંદર સરકાર, આ ગાંધી હોસ્પિટલમાં, સોરી, ગાંધી હોસ્પિટલમાં અમને કોઈ જવાબ મળતો નથી.
ગાંધી.
ડૉક્ટર એમ કહે છે કે અમે ટ્રીટમેન્ટ નહીં કરીએ. હવે શા કારણથી ટ્રીટમેન્ટ ના કરીએ એનો તમારે જવાબ લેવાનો. પોલીસવાળા એમ કહે છે કે અમે સીસીટીવી ફૂટેજ ચેક કરાવીએ, પણ સમથિંગ 2 વાગ્યાના કહે છે કે અમે ચેક કરાવીએ, 3 વાગ્યાના કે ચેક કરાવીએ, પણ હજી લગી સીસીટીવી ફૂટેજ ચેક કરાયા નથી.
કોઈ જાતની કોઈ સારવાર જ
પોલીસને અમે કહીએ કે ચેક કરાવો અને અમે અંદર વિડીયો ઉતારીએ છીએ, તો એમને એમ કહે છે કે વિડીયો નહીં ઉતારતા, વિડીયો નહીં ઉતારતા.
કોઈ જાતની કોઈ સારવાર આપી.
તો અમને વિડીયો શા કારણથી ઉતારવાની ના પાડે છે? કોઈ બી અમે કોઈ ખરાબ તો કામ કરતા નથી, તો વિડીયો ઉતારવા ના પાડે. જાહેર જનતાને પોલીસ આવું કહે છે અને ડૉક્ટર બી એવું કહે છે કે અમે આની ટ્રીટમેન્ટ નહીં કરીએ, તમારે જે કરવું એ કરો, કાયદેસર કરવું હોય તો એ તમારા હાથમાં અને જે કરવું એ તમારે રીતે કરો.
તમારે જે કરવું એ કરી લ્યો, તમારે કાયદેસર કરવું એ કરી લ્યો, જે કરવું એ કરો, મારા ઉપર જે
અને એમણે એવું કીધું કે ઇસીજી મશીન અહીંથી જતું રહ્યું, તો જતું રહ્યું એનો એમને કેમેરા કેચઅપ બતાવો, વીઆઈપીમાં ગયું છે અને આવે એનો એમને કેમેરા કેચઅપ બતાવો.
વીઆઈપીમાં મોકલાઈ
આ તમે મીડિયાવાળા આટલી અમારી હેલ્પ કરો, જેથી કરીને બીજા કોઈને આવી તકલીફ ના થાય. બરોબર, આટલી રિક્વેસ્ટ છે મીડિયાવાળાને. જય હિન્દ.